કેમ છો? જય માતાજી, તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. તો ચાલો ફટાફટ માતાજીને પગે લાગી નમન કરીને ઓફિસે જઈએ. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. તો ચાલો હવે આપણે ઓફિસે આવી ગયા છીએ અને સૌથી પહેલા માતાજીને નમન કરી લઈએ અને ત્યાર પછી એ બોલો સીતારામ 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 ભાઈ સીતારામ બાપા સીતારામ. અને ચાલો કેવિન પણ આવી ગયો છે, તો મારી કરતા પહેલા આવી જાય, એનું કામ ચાલુ છે કેવિનનું. અને આપણે પણ ફટાફટ આપણે વર્ક કરવા બેસી જાય. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો અમે ઓફિસે હતા, કેવિન થોડી વસ્તુ લેવા માટે બહાર ગયો હતો, ત્યાંથી વડાપાઉં પાર્સલ લાવ્યો છે. તો ચાલો આપણે વડાપાઉં ખાવા બેસી જઈએ. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. લે સમોસા હોતે ને નીકળે, સમોસાને નહોતી ખબર.
એ કાલ કરે.
ચાલો હવે ઘરે જઈએ, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ઓફિસથી અને નાસ્તો પણ થોડો કરી લીધો, કેવિન લાવ્યો હતો એટલે. ચાલો હવે ઘરે જઈએ, માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો ટાઈમ આવી થઈ ગયો છે. કેવિન પણ જાય છે થોડી વારમાં ઘરે. અને ચાલો આ સીટ આપણે આગળ મૂકી દઈએ, લાઈટ બંધ કરી દઉં. ચાલો હવે હું ઘરે આવી ગયો છું અને માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો માતાજીનો ધૂપ દીવાબત્તી કરી લઈએ, તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો.
તો ચાલો હવે જમવા બેસી ગયા છીએ અને તમે લોકો પણ ચાલો જમવા, વ્લોગમાં બનેલા રહેજો. અને જમવામાં છે આજે ખીર છે, રીંગણા બટેટાનું શાક છે, રોટલી છે, મરચું છે, કાકડી છે અને રાજીવ પણ બેસી ગઈ છે જમવા. તારક મહેતા પણ ચાલુ છે. તો ચાલો આપણે લોકો પણ જમી લઈએ, જય માતાજી કરી લઈએ. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. હું અને કેવિન આવ્યા છીએ અત્યારે બહાર સૂપ પીવા માટે અને ચટપટી પણ છે. ત્યાર પછી આવતીકાલે કેવિનનો ઉપવાસ છે એટલા માટે. અને ત્યાર પછી છે મસાલા ઢોસાનો ઓર્ડર આપી દીધો છે.